Hi guys, welcome back to my channel. હું છું Binalparekh. તો વીડિયો એટલે બનાવું છું કે લાઈફની અંદર એક એવું ડિસિઝન લીધું છે મેં કે મારી લાઈફમાં હું કંઈક નવું સ્ટાર્ટ કરવા જઈ રહી છું અને એની ખુશી બી છે અને થોડીક નર્વસનેસ બી છે, ટેન્શન બી છે કે ભાઈ હું એમાં સક્સેસ થઈશ કે નહીં થઉં. મેઇન પ્રોબ્લેમ એ છે કે મારી લાઈફમાં કોઈ મારું ગાઈડલાઈન નથી કે જે મને એવું કોઈ સપોર્ટ કરી શકે કે ના ભાઈ, તું આ વસ્તુ કરી શકે છે. જે કહેવાય ને આપણને કોન્ફિડન્સ આપવાવાળો. લાઈફની અંદર કોઈ બી માણસ કોન્ફિડન્ટલી આન્સર આપી શકતો હોય તો એનું મેઇન રીઝન છે કે એને કોઈક સપોર્ટ કરતું હોય, એને કોઈ સમજણ આપતું હોય, એનું કોઈ મોટિવેશન હોય માણસ કે ભાઈ એની બેકબોન જે કહેવાય આપણી પાસે. હવે મારી પાસે લાઈફની અંદર એવો કોઈ બેકબોન છે નહીં કે જે મને મારો સાચો કોઈ રસ્તો બતાવી શકે. મારી પાસે બહુ ઘણા બધા ઓપ્શન હતા. હવે મેઇનલી હું મારા દસ વર્ષથી પહેલાં મેં મેરેજ પહેલાં નવ વર્ષ જોબ કરી અને આફ્ટર મેરેજ હું નવ વર્ષથી ઘરે બેઠી છું. એટલે મેં ઘણો બધો ટ્રાય કર્યો કે ભાઈ હું ઓફિસ જોઈન કરું કે ભાઈ હું વર્ક ફ્રોમ હોમ કરું. મેં બધા જ ટ્રાય કરી લીધું. વર્ક ફ્રોમ હોમમાં બી મેં ચાર પાંચ દિવસ જે છે એક્સપેરિમેન્ટ કરી લીધો છે, પણ નથી, બહુ જ ટફ પડે છે, કારણ કે ઘરની સાથે મેનેજ કરવું એટલે, કારણ કે સવારના પાંચ વાગ્યાના ઉઠેલા હોય ને અઢી ત્રણ વાગે આપણે ફ્રી થતા હોય, પછી આપણે કોઈ બી વ્યક્તિ જોડે સેલરી લઈએ છીએ તો આપણે એની રીતના કામ કામ પણ આપવું પડે છે. એટલે મારી પાસે વર્ક ફ્રોમ ઓપ્શન બી નહોતો. બીજી બધી ફિલ્ડ એવી હતી કે જેમાં મારે શીખવું પડે, શીખવું પછી મને અર્ન કરવા મળે. એટલે હવે મેં કોઈ એક એવો જે બિઝનેસ છે એ ચૂઝ કર્યો છે બહુ જ ટાઈમ પછી, છેલ્લા છ બાર મહિનાથી હું વિચારતી હતી કે ભાઈ હું કરું કે ના કરું, પણ ફાઇનલી મેં ડિસિઝન લઈ લીધું છે કે ભાઈ હવે આ વસ્તુ કરવી જ છે. હવે હું એમાં સક્સેસ થઈશ કે નહીં થવું એ ભગવાનને જ ખબર છે. મારે ખાલી મારી હંડ્રેડ પર્સન્ટ મારું આપવાનું છે, મારે મહેનત જ કરવાની છે. તો તમારો બધાનો બી સપોર્ટ જોઈએ આની અંદર. તો ધીરે ધીરે મારા જે આખા કુટુંબમાં કહેવાય ને એ આ બિઝનેસ નથી કરતા, પણ હું કરવાની છું આ વસ્તુ, કારણ કે મારો જે મેઇન હું જે કુટુંબમાં જન્મી છું તો એ લોકોનો બિઝનેસ આખો અલગ છે અને હું કંઈક અલગ કરવા જઈ રહી છું. અને મારી પાસે હવે એવો ટાઈમ નથી કે ભાઈ હું જે ફેમિલીથી બિલોંગ કરું છું એ વસ્તુ શીખું. નો ડાઉટ કે તમે પચાસ સાઠ વર્ષે બી કંઈક શીખવું તો શીખી શકો છો, એના માટે ધીરજ જોઈએ. પણ મને હવે કેવું છે કે આટલા વર્ષથી હું ઘરમાં બેઠી છું તો મારે કંઈક હવે ઓન the spot કરવું છે, એની હાવ કંઈ બી થાય. તો હવે એક જે બિઝનેસ છે સિલેક્ટ કર્યો છે, તમને નેક્સ્ટ રીલમાં હું વિડીયોમાં બતાવી દઈશ કે ભાઈ હું શું સ્ટાર્ટ કરવા જઈ રહી છું. અને તમે પણ કરી શકો છો. હરેક હરેક વ્યક્તિ કોઈ બી બિઝનેસ કરી શકે છે, બસ એને ઇન્ટરેસ્ટ હોવો જોઈએ, એનું બોડી કેપેસિટી હોવું જોઈએ કે ભાઈ એ કામ કરી શકે છે કે નથી કરી શકતું. મારા કેસમાં એ છે કે ભાઈ મારે તો કરવું બધું ઘણું બધું છે, પણ મારું જે બોડી સ્ટ્રક્ચર છે, મારી જે માનસિક સ્થિતિ છે, મારા ઘરના પરિવારની, મારા બાળકો નાના છે અને મને કોઈ એવો સપોર્ટ નથી, એટલે મારે એવો બિઝનેસ સિલેક્ટ કરો કે જેમાં મને કોઈના હેલ્પની જરૂર ના પડે, હું મારી જાતે મેનેજ કરી શકું. જ્યારે બીજા બધા બિઝનેસ એવા હોય છે કે જ્યારે તમારે માણસની જરૂર પડે, એટલે ઘણીવાર એવી વસ્તુ બી આપણે કરવી પડે છે કે ભાઈ આપણે બધી જ વસ્તુ વિચારવી પડે. તો બહુ જ બધું વિચારીને પછી આ ડિસિઝન લીધું છે કે ભાઈ, હવે હું આ ફિલ્ડમાં આગળ વધું. હવે જોઈએ છે કે હું કેટલી સક્સેસ થઉં છું અને જે બી મુમેન્ટ્સ છે, જે બી મારી સાથે થઈ રહ્યું છે કે હું કેવી રીતે આગળ વધું છું, બધા જે એક્સપેરિમેન્ટ છે હું તમારી સાથે શેર કરીશ. અને કયા કયા બિઝનેસની અંદર મેં પહેલાં અખતરા કરેલા છે અને હું અનસક્સેસ થઈ છું. અનસક્સેસ ઇન the sense કે સ્ટાર્ટ કરતાં પહેલાં જ મેં ક્લોઝ કરી દીધું છે, મનથી હાર માની ગઈ છું કે ભાઈ, આ વસ્તુ મારાથી નહીં થાય. અને એ મારું ડિસિઝન સાચું હતું કે ખોટું હતું એ બી હું તમને નેક્સ્ટ વિડીયોમાં હું તમને બતાવીશ. પહેલાં મેં જે હાથમાં પકડેલી વસ્તુ છે એ હું સ્ટાર્ટ કરી દઉં અને હું લોન્ચ કરવાની છું એક બે દિવસમાં કે ભાઈ, આ વસ્તુ હું સ્ટાર્ટ કરી રહી છું. તો એનો બી અલગથી મસ્ત રીતે આપણે વીડિયો બનાવી અને હું તમને અપલોડ કરીશ. તો આ નેક્સ્ટ વિડીયોની અંદર તમને એ જાણવા મળશે કે ભાઈ, હું શું કરવા જઈ રહી છું. તો મારા વીડિયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોઈ પૈસા નથી લાગતા, બસ એક મોટિવેશન મળે છે. Thank you.